સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ. ગુરુમંત્રનું મહત્ત્વ અતિ ગહન છે અને પ્રાચીન કાળમાં પણ આ મંત્રને ગુપ્ત રાખવામાં આવતો, કારણ કે આ જે મંત્ર જે જાણી ને જાણવાથી આપણી બુદ્ધિ પણ તેજસ્વી બની જાય છે અને એ જ મંત્ર આપણું જીવનનું રક્ષણ કરે, એવી જ રીતે આપણું આધ્યાત્મિક જીવનનું પણ રક્ષણ આ જ ગુરુ મંત્ર કરે છે. અને ગુરુ મંત્ર પરંપરાથી જ પણ ઉતરી આવેલો એક સંન્યાસ મંત્ર કહેવામાં પણ આવે છે. પ્રાચીન કાળમાં માત્ર સંન્યાસીઓ જ આ મંત્રને જપી શકતા અને તે કાળમાં પણ આત્મજ્ઞાન કેવલ માત્ર એક મુઠ્ઠીભર માણસો માટે જ હતો, જે કોઈ અધિકારી હોય તેના માટે જ પણ આ માન્ય મંત્ર હતો. અને સાધારણ અને સામાન્ય માણસો માટે પણ એ પ્રાપ્ત કરવાનો અધિકાર નહોતો. આજ ગુરુનું મહત્ત્વ મંત્રનું છે અને આજના યુગમાં મંત્રની દરેક સત્સંગમાં, જાહેરમાં પણ એની સત્સંગ થાય છે. અને પ્રાચીન કાળમાં જે ઋષિમુનિઓ થઈ ગયા, સંન્યાસીઓ, એ દરેક દરેકના મંત્રને ગુપ્ત રીતે રાખતા અને અધિકારીપણું જેનામાં હોય એના માટે જ એ એને પ્રદાન કરતા. પણ સદગુરુ કહે છે કે શ્વાસે શ્વાસે જે મંત્રનું જે અનુસંધાન કરવું એ બિલકુલ સરળ અને સૌથી પણ સરળ અજમાવી શકે અને કોઈ પણ માણસ એ ક્રિયા કરી શકે છે. જોકે આપણી અંદર એની સહજ રીતે એનું રટન તો થઈ જ રહેલું છે, પણ આપણને ભાન થવાનો માત્ર પ્રશ્ન બાકી છે. જ્યારે ભાનમાંથી સભાન થઈ જઈએ ત્યારે જ એ આપણે મંત્ર સાથે જોડાઈ શકીએ છીએ. જેમ દૂધની અંદર માખણ હોવા છતાં પણ જ્યારે એને આપણે વલોવવામાં આવે છે ત્યારે જ એમાંથી માખણ અથવા તો ઘી પણ નીકળી શકે છે. તેવી જ રીતે સાધક દરરોજ પોતાના અભ્યાસ દ્વારા મંત્રની શક્તિને પણ પ્રગટ કરી શકે છે. મંત્ર ખાલી બે અક્ષર કે ત્રણ અક્ષરનો નથી, તેથી પણ તે કંઈ વિશેષ તેમાં અલૌકિક શક્તિ પણ છે અને એ એક મહાશક્તિનું સ્વરૂપ પણ છે. પણ મંત્રની સાચી શક્તિનો જ્યારે પરિચય આપણે મેળવવો હોય તો કેવલ સદગુરુ પાસેથી જ એનો સાચો પરિચય મેળવવો. કેમ કે મંત્ર જ્યારે સર્વ તમામ મંત્ર એક મહત્વપૂર્ણ નાદનું સ્ત્રોત પણ છે.
અને સદગુરુ જ્યારે ઉપદેશ આપે, ગુરુ મંત્ર જ્યારે આપણને આપે છે, તે વખતે આપણને એક એવી અલૌકિક અનુભૂતિ થાય છે કે મંત્રની અતિ તીવ્ર શક્તિએ આપણા શરીરની અંદર એક વીજળીની ગતિ પ્રમાણે જે પ્રવેશ કરે છે અને નસે નસમાં રક્ત પ્રવાહની જોડી આપણા સર્વ અંગોની અંદર પણ હલચલ મટી જાય અને તે જ ક્ષણે પણ આપણું શરીર એક ચેતનાથી ઉપર થઈ જાય છે. અને જ્યારે એ બોધ થઈ જાય ત્યારે અંદર અને બહાર જે કોઈ ભિન્નતા આપણામાં છે, જૂઠું જે છે, જે પ્રકૃતિ છે, આ બધું એક સરખું હતું એમ આપણને દર્શાવવા લાગે છે. જે આપણી અંદર હતું એ જ આપણી બહાર પણ દેખાવા લાગે છે અને આપણું મન સંપૂર્ણ શૂન્ય અવસ્થામાં પણ વયું જાય છે. અને જ્યારે શૂન્ય અવસ્થામાં જાય ત્યારે હું તે છું એની જે ધબકતી ચેતનાનો પરમ આનંદ અને પ્રકાશ સહિત પણ આપણને સંપૂર્ણ બોધ થઈ જાય છે. અને જ્યારે આપણું મન પાછું પુનઃ કાર્યશીલ બને ત્યારે માત્ર એટલું જ આપણે વિચારીએ છીએ કે આ મંત્ર લીધા પહેલાં જે વ્યક્તિ મને મંત્ર દેવા તૈયાર હતા એ વ્યક્તિ આટલી સાધારણ વ્યક્તિ દેખાતી હોવા છતાં પણ એના જે મંત્રની જે શક્તિ જોયા પછી આપણને ખ્યાલ આવે કે આ તો પરમ ગુરુ છે. કોઈ પણ શંકા રહિત થઈ જાય અને આપણને ખાતરી થઈ જાય કે મંત્ર એ જ ઈશ્વર છે. કારણ કે મંત્ર પ્રાપ્ત કર્યા પહેલાં ક્યારેય આપણે જે એટલી બધી પ્રબળ અને શાંતિદાયક શક્તિનો અનુભવ ક્યારેય આપણે કર્યો ન હોય એવો સુખદાયક અને શાંતિદાયક આનંદમય આપણને અનુભવ કરાવે છે. આ જ મંત્રની શક્તિ છે. જોકે દરેક મંત્રની જપવાની જે પદ્ધતિ આપણા શાસ્ત્રોમાં પણ લખેલી જ છે, પણ હાસી પદ્ધતિ જ્યારે આપણા સદગુરુ આપણને જે ટેકનિક સમજાવે, જ્યારે આપણને એ ભણાવે ગુરુ મંત્રથી, ત્યારે જ એની હાસી પદ્ધતિ આપણને સમજાય અને જીવનમાં પણ ઉતરે છે. અને આ આખું વિશ્વ એક પરમાત્માનું વ્યાપક સ્વરૂપ પણ છે ને આપણે એક સામાન્ય જીવન જીવતા જીવતા પણ પરમાત્માનો સાક્ષાત કરવાનો જરૂરી પણ છે. અને આ પરમ તત્વને પ્રાપ્ત કરવું એ આપણો માનવ જીવનનો અધિકાર પણ છે. દરેક મનુષ્ય માત્રને આ માર્ગે ચાલવું એ પૂર્ણતા છે અને ચાલવું જ જોવે. અને આ મનુષ્ય દેહ ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે જ આપણને પ્રાપ્ત થયેલો છે.
અને આ જ પરમાત્માની પ્રાપ્તિ કરવા માટે આપણે આપણા જીવનની અંદર વિવેક નામના ગુણને ધારણ કરી અને સદગુરુના શરણમાં જઈ અને ગુરુ પાસેથી ગુરુ મંત્ર લઈ એનું ભજન કરવું અને હરિની સાથે એકતા મેળવવી. સતગુરુ ભગવાન કી જય. દરેકને પ્રણામ.